આમલાખાડી બ્રિજ એપ્રોચ રોડ પરથી ટેમ્પો પલટી મારી રોંગ સાઈડ પર ખાબક્યો હતો. પચીસ ફૂટ નીચે શીર્ષાસન થઈ લટકી પડ્યો હતો. ટેમ્પો ચાલકને ગંભીર ઈજા પહોંચતા એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ચાર દિવસ પૂર્વે પણ લક્ઝરી બસ અને સરકારી બસ ટ્રકની ટક્કરે પલટી મારી હતી.
અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ નજીક અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજરોજ વહેલી સવારે એક ટેમ્પો ચાલક પૂરપાટ ઝડપે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન તેનો સ્ટેરિંગ ઉપર કાબુ ન રહેતા ટેમ્પો માર્ગની બાજુમાં આવેલ કાસમાં ખાબકતા પલટી ખાઈ ગયો હતો. આ અકસ્માતમાં ચાલકને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ચાર દિવસ પૂર્વે પણ અહીં જ લક્ઝરી બસ અને સરકારી બસને અજાણ્યા ટ્રકે ટક્કર મારી બસ એપ્રોચ રોડ પરથી સાઈડમાં ખાબકી હતી, જેમાં સોળથી વધુ મુસાફરોને ઈજા પહોંચી હતી. ત્યારે એપ્રોચ રોડ અને તેને જોડતા આંબલાખાડી બ્રિજ સાંકડો હોવા સાથે ટર્ન લેતો એપ્રોચ રોડ હોવા સાથે અહીં પૂરપાટ આગળ નીકળવાની ઉતાવળમાં વાહન ચાલકો કેટલીકવાર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા બ્રિજનું નવીનીકરણ વહેલી તકે કરવામાં આવે તે જરૂરી બન્યું છે.